ગુજરાત રાજ્યમાં નવી પેન્શન યોજનાને બદલે જૂની પેન્શન યોજના ફરી લાગુ કરવામાં આવે તેવી માંગ સાથે સુરત મહાનગરપાલિકાના વિવિધ કામદાર સંગઠનોએ આજે ભેગા મળી આવેદનપત્ર આપી રજૂઆત કરી છે. સુરત મહાનગરપાલિકામાં વિવિધ કામદાર સંગઠનો દ્વારા ભેગા મળી મુખ્યમંત્રીશ્રીને ઉદ્દેશની એક આવેદનપત્ર આપ્યું હતું, જેમાં જણાવ્યું હતું કે ગુજરાત રાજ્યમાં નવી પેન્શન યોજનાને બદલે જૂની પેન્શન યોજના ફરી લાગુ કરવા માંગ કરાઈ છે. આવેદનપત્રમાં જણાવ્યું હતું કે ગુજરાતમાં જૂની પેન્શન યોજના ચાલતી હતી, પરંતુ પહેલી એપ્રિલ બે હજાર પાંચથી જૂની પેન્શન યોજનાને બંધ કરી દેતા સ્થાને નવી પેન્શન યોજના ચાલુ કરવામાં આવેલ છે. આ નવી પેન્શન યોજનાને કારણે પહેલી એપ્રિલ બે હજાર પાંચ પછી નોકરીમાં જોડાયેલા કર્મચારીઓને ખૂબ જ મોટું આર્થિક નુકસાન થઈ રહ્યું છે, જેના કારણે નિવૃત્તિ બાદ કર્મચારી અને તેના પરિવારોને પોતાના બાકીનું જીવન વૃદ્ધાવસ્થામાં વિતાવવાનું ખૂબ જ મુશ્કેલ થઈ પડ્યું છે. જેથી જૂની પેન્શન યોજના અમલી કરવા માંગ કરી હતી.
સુરત મહાનગરપાલિકામાં કાર્યરત નવ યુનિયનોનો સંયોજક છું અને આજે આ નવ સંયુક્ત યુનિયનો તરફથી માનનીય મેયરશ્રીને અમે એક આવેદનપત્ર આપવા જઈ રહ્યા છીએ અને અમે વિનંતી કરીશું કે આ અમારું આવેદનપત્ર અને અમારી લાગણી અને અમારી માંગણી કે સુરત મહાનગરપાલિકામાં એક ચાર બે હજાર પાંચથી જે કર્મચારીઓ દાખલ થયા છે એ લોકોને જૂની પેન્શન યોજના લાગુ પાડવામાં આવે, કારણ કે આ એક ખૂબ ગંભીર મુદ્દો છે અને સમગ્ર ગુજરાતના કર્મચારીઓની આ માંગણી છે. એટલે આ જૂની પેન્શન યોજના લાગુ પાડવામાં આવે એ માટેનું એક આવેદનપત્ર માનનીય મેયરશ્રી મારફત અમે માનનીય મુખ્યમંત્રી શ્રી ગુજરાત રાજ્યને મોકલીશું અને અમે એક વિનંતી કરી છે કે આજથી ગુજરાત સરકારની જે બજેટ બેઠક શરૂ થઈ છે એ બજેટ બેઠકમાં આ અમારો મુદ્દો સમાવેશ કરવામાં આવે અને અમારી આ માંગણી મંજૂર કરવામાં આવે તો ગુજરાત રાજ્યના લાખો કર્મચારી અને કામદાર ભાઈ બહેનોને આનો ફાયદો થશે, આર્થિક ફાયદો પણ થશે. જેથી અમારી તમામ કર્મચારીઓ વતી માંગણી છે કે નવી પેન્શન યોજના બંધ કરીને જૂની પેન્શન યોજના ફરી શરૂ કરવામાં આવે અને સાથે સાથે અમારા સુરત મહાનગરપાલિકાના કર્મચારીઓના જે ચોત્રીસ જેટલા પડતર માંગણી છે એનો પણ તાકીદે નિરાકરણ કરવામાં આવે.
ગુજરાતના લાખો કર્મચારીઓ તથા કામદારો વતી સુરત મહાનગરપાલિકાના વિવિધ સંગઠનો દ્વારા સરકારને આજે અપીલ કરી છે કે તાકીદે જૂની પેન્શન યોજના લાગુ પાડી, જેથી કર્મચારીઓ નિવૃત્ત બાદ જીવન નિર્વહન કરવામાં સરળતા રહી શકે છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.